માળિયા હાટીના તાલુકા પંચાયતમાં મહિલા પ્રમુખની સામે અવિશ્વાસની દરખાસ્ત બાદ ટીડીઓ દ્વારા બોલાવેલ સામાન્ય સભા અવિશ્વાસની દરખાસ્તને અનુલક્ષી માળિયા હાટીના તાલુકા પંચાયતના ચૂંટાયેલ સભ્યોના મત પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો ચૂંટાયેલ વીસ પૈકી ઓગણીસ સભ્યોએ કર્યું મતદાન સત્તર વિરુદ્ધ બેથી દરખાસ્ત મંજૂર થઈ તાલુકા વિકાસ અધિકારી દ્વારા આગામી દિવસોમાં મહિલા પ્રમુખનો પ્રમુખ પદ રદ કરી નવા પ્રમુખ માટે યોજાશે કવાયત માળિયા હાટીના છેલ્લા દોઢેક માસથી તાલુકા પંચાયતના રાજકારણમાં ગરમાવો આવ્યો હતો થોડા દિવસો પહેલાં મુકાઈ હતી અવિશ્વાસની દરખાસ્ત પરંતુ નાટકીય ઢબે પાછી ખેંચાઈ હતી હવે નવા તાલુકા પંચાયતના પ્રમુખ કોણ તે શહેરભરમાં ચર્ચાનો વિષય હાલ તો તાલુકા વિકાસ અધિકારી નવી બેઠક બોલાવે તેની રાહ રહી છે હાલ માળિયાહાટીના તાલુકા પંચાયતમાં ભાજપ બહુમતી ધરાવે છે તો કોને આપે છે રિપોર્ટર વિનોદ મારું નામ રણજીતસિંહ મશરીભાઈ યાદવ માળિયાહાટીના તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અને આજની ખાસ બેઠકના અધ્યક્ષ તરીકે ગત સત્તર તારીખે અમુએ માળીઆાટીના તાલુકા પંચાયતમાં પ્રમુખ નૈનાબેન આશિષભાઈ લાડાણી વિરુદ્ધમાં અવિશ્વાસની દરખાસ્ત મૂકવામાં આવેલ જેમના અનુસંધાને જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ તારીખ સોળ સાત બે હજાર ચોવીસ મંગળવાર સવારના અગિયાર કલાકે તાલુકા પંચાયત સભાખંડમાં ખાસ એજન્ટાની ખાસ મિટિંગ બોલાવવામાં આવેલ હતી જેમના અનુસંધાને આજની મિટિંગની અંદર માળીઆાટીના તાલુકા પંચાયતના વીસ સદસ્યશ્રીઓ ઉપસ્થિત રહેવામાં આવે જેમાં એક એક સદસ્ય ગેરહાજર હતા અને બાકીના ઓગણીસમાંથી સત્તર સદસ્યશ્રીઓએ અવિશ્વાસની દરખાસ્તની તરફેણ અને પ્રમુખ પ્રમુખ નૈનાબેન આશિષભાઈ લાડાણીની વિરુદ્ધમાં સત્તર સદસ્યશ્રીઓએ સંપૂર્ણ બે તૃતીય બહુમતીથી તેઓને બાકાત કરવામાં આવેલ છે પંચાયતના પ્રમુખ શ્રી નીનાબેન આશીષભાઈ લાટાની વિરુદ્ધ જે અવિશ્વાસની દરખાસ્ત થયેલી હતી જે સતત સભ્યો દ્વારા રજૂ કરવામાં આવેલી હતી ત્યારબાદ માન્ય જિલ્લા વિકાસ અધિકારીશ્રીના આદેશ અનુસાર આજની તારીખ સોળ સાત બે હજાર ચોવીસને અગિયાર કલાકે અવિશ્વાસની દરખાસ્ત માટેની ખાસ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલું છે એ સામાન્ય સભામાં મારી આટીના તાલુકા પંચાયતના કુલ વીસ સભ્યોમાંથી સત્તર સભ્યો જે છે એ અવિશ્વાસ દરખાસ્તની તરફેણમાં મતદાન કરેલ છે તેમજ બે સભ્યો જે છે એ અવિશ્વાસની દરખાસ્તની વિરુદ્ધમાં મતદાન કરેલ છે અને એક સભ્ય છે એ જે ગેરહાજર રહે છે આમ આ સભામાં અવિશ્વાસની દરખાસ્ત છે એ પસાર કરવામાં આવેલી છે અને પાસ થાય છે સર શું અવેરને હવે પંચાયત ધારાના નિયમ મુજબ ત્રણ દિવસમાં છે અવિશ્વાસની દરખાસ્ત જ્યારે પણ પાસ થઈ જાય છે ત્યારના ત્રણ દિવસ બાદ છે પ્રમુખ પ્રમુખશ્રી પોતાનું સ્થાન